નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાંઢીયા ગામમાં કેમિકલ કંપનીનો બેફામ ધંધો, પ્રાણી જીવનને ખતરો. શિવ કેમિકલ સામે ગ્રામજનોનો રોષ, તાત્કાલિક કાર્યવાહી કરો માંગણી. ફોરેસ્ટ વિસ્તાર પાસે કેમિકલ કચરાનો ઢગલો, નિયમોની ધજાગરા ઉડાવ્યા. જીપીસીબી સૂઈ ગયું કે શું? કાયદેસર ગુનો છતાંય કાર્યવાહી અધૂરી. વાંઢીયા ગામે કેમિકલ કંપનીનો બેદરકાર વલણ, પ્રાણી જીવન અને પર્યાવરણને ખતરો. ભચાઉ તાલુકાના વાંઢીયા ગામની સીમમાં સર્વે નંબર 309(2) ખાતે આવેલી શિવ કેમિકલ કંપની સામે ગંભીર આક્ષેપ ઉઠ્યા છે. કંપની દ્વારા કેમિકલ કચરો ખુલ્લી જગ્યામાં ફેંકાતો હોવાની ફરિયાદો સામે આવી છે. આ સ્થળ ફોરેસ્ટ વિભાગની બાજુમાં હોવાથી અહીં આવનારા નીલગાય, કૂતરા તથા અન્ય પ્રાણી પાણી પી જતા જીવલેણ જોખમ ઊભું થઈ શકે છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે કંપનીનો સંપર્ક કરતા સંચાલકોએ બેદરકારીભર્યો જવાબ આપ્યો હતો, તમે કાનૂની પ્રોસેસ કરી શકો છો. આ જવાબથી ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પર્યાવરણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના નિયમો મુજબ આ પ્રકારનું કેમિકલ કચરો ફેંકવું ગંભીર કાયદેસર ગુનો ગણાય છે. છતાં પ્રશ્ન એ છે કે નિયમોની ધજાગરા ઉડાવતી આ કંપની સામે ક્યારે પગલાં લેવાશે? ગ્રામજનોની માંગ, તાત્કાલિક તપાસ કરવામાં આવે, કંપની સામે કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવે, વિસ્તારને પ્રદૂષણ મુક્ત બનાવવામાં આવે. ગ્રામજનોનું આહવાન, અમારા ગામમાં પ્રાણી અને માનવીના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે. હવે જોવાનું એ રહ્યું કે સંબંધિત વિભાગો આ મુદ્દે ક્યારે કડક પગલાં લે છે.
વાંઢિયા ગેલાભાઈ વેલાભાઈ દલીલ બોલું. આજે મારા ખેતરની અંદર કેમિકલ કે સમયથી કાઢે, હું જ્યાં કહેવા જાઉં છું તો મને ધમકી આપે બધા કે અહીંયા આવીને કાંઈ કરીશ તો અમે તને મારી નાખશું. તો અમારે ખેતરે સાહેબ આવો ના આવો, બોલો તમે કયો એમ કરી. આ બધો છે જે છે એ આ તમારા સામે જ છે, જોઈ જજો આવી. મેં 4-5 વખત કીધેલ છે પણ કોઈ કાન આપતો નથી. બરાબર.
મારું નામ મહેશ રાજગો છે. હું વાંઢીયા ગામનો રહેવાસી છું. આજે અમે વાંઢીયા ગામની સીમમાં શિવ કેમિકલ કંપનીની અંદર આવ્યા છીએ. અમને એવું જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી બહાર કાઢવામાં આવે છે. એની બાજુમાં શિવ કેમિકલ કંપનીનું બાંધકામ છે. એની પાસે આજ કેમિકલયુક્ત પાણી નીકળે છે. જેમ કે અહીંયા આજુબાજુ વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગ આવેલો છે. જેમ કે નીલગાય, કૂતરાઓ વગેરે પાણી પીવે તો નુકસાન પહોંચે તો જવાબદાર કોણ છે? એ મોટો પ્રશ્ન છે. કેમ કંપની દ્વારા કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. મીડિયા દ્વારા સંપર્ક કર્યો હતો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે તમે આગળની કાર્યવાહી કરી શકો છો, અમને કાંઈ લેવા દેવા નથી. તો આની તપાસ કરવામાં આવે. જો ફોરેસ્ટ વિભાગમાં આવતું તો ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને કાયદાકીય પ્રક્રિયાને તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.
હું દેવડા ગોવિંદ ગામ વાંઢિયાનો છું. હવે આજે વાંઢિયા ગામની સીમમાં આવેલી છે આ શિવ કંપની કરી કેમિકલ કરીને છે. તો ત્યાં અહીંયા કરે પશુપાલનમાં ઢોરો છે, બરોબર, આ જીવજંતુ છે, કાંઈ બી કેમિકલ ખાઈ જાય અથવા પી જાય તો જવાબદાર કોણ રહેશે? બરોબર.
ગામની સીમમાં આવતી વસ્તુ, આવા પશુ પક્ષી આવે, કૂતરા આવે, જનાવર આવે તો જવાબદાર કોણ આનું? બરોબર છે. આવી રીતે બારે ડાયરેક્ટ કેમિકલ મૂકે છે, બરાબર, કંપનીવાળા. અને આપણે વાત પણ કરી, બરાબર, કંપનીવાળા, તો કંપનીવાળા શું કહે છે કે તમારે થાય એ કરો, લીગલ જે તમારાથી પ્રોસેસ થાય તે તમે કરો, બાકી અમને કોઈ વસ્તુની ખબર નથી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.